નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ઉનાના ખત્રીવાડા ગામના પાંચ વડીલોએ 3200 કિલોમીટરની પગપાળા યાત્રા પૂરી કરીને પરત ફર્યા.
ઉનાના ખત્રીવાડા ગામમાં રહેતા પાંચ વડીલોએ આટલી ઉંમરે પણ નર્મદાની પગપાળા પરિક્રમા કરી હતી. આ તમામ વડીલોએ 108 દિવસની સતત પગપાળા પરિક્રમા પૂર્ણ કરી હતી અને આ પાંચેય વડીલો પોતાના ગામ ખત્રીવાડા પરત આવ્યા હતા, જેથી ગ્રામજનો દ્વારા ફૂલહાર પહેરાવી ડીજેના તાલે વાજતે ગાજતે ગામમાં તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ઉના તાલુકાના નાના એવા ગામ ખત્રીવાડા ગામના કાળુભાઈ મકવાણા, માંડણભાઈ મકવાણા, બાલુભાઈ શિયાળ, સાજણભાઈ રાઠોડ તેમજ ભગવાનભાઈ રાઠોડ, આ તમામ વડીલો વ્યક્તિઓએ નર્મદાની 3200 કિલોમીટરની પગપાળા પરિક્રમા 108 દિવસમાં પૂરી કરી હતી. આ પગપાળા પરિક્રમા પૂર્ણ કરી પરત ખત્રીવાડા ગામમાં આવતા ગ્રામજનો દ્વારા તેઓનું ફૂલહાર તથા ડીજેના તાલે ભવ્ય સામૈયું કરાયું હતું, જેમાં સરપંચ જીતેન્દ્ર શિયાળે તમામ વડીલોનું ફૂલહાર કરીને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.